મહારાજ, જમો સ્વામી, જમો પ્રમુખ સ્વામી મહારાજ, જમો મહંત સ્વામી મહારાજ, જમો. આજે મહારાજ છે ને મમ્મીની ઘરે આવ્યા જમવા માટે. જો મરચાં શાક ગઈકાલનું છે, મમ્મી બનાવ્યું હતું. પપ્પા જમવા બેસી ગયા છે. સંભારો છે, ખીચડી છે, આવું છે બધું. ચાલો, પોપકોર્ન ગયા વખત ફોડ્યા તો એ છે હજી પોપકોર્ન, મસ્ત મસ્ત ના. ચાલો, અમે હવે જમવા બેસી જશું. તમે બધા જમવા ચાલો. બે રોટલી બાકી હતી, રેકોર્ડ કરવાનું હતું ને કે મારા ફોનમાં ના થાય, કે એમાં લાઈવ ચાલુ હતું ટિકટોકનું, એટલે રોટલી બની ગઈ મસ્ત મસ્તની, સરસ રોટલી બની ગઈ. કેમ છો નિધિબેન? જય સ્વામિનારાયણ. બા રોટલી બનાવે છે. હલો એકતા, જય સ્વામિનારાયણ. એકતા, રોટલી બની ગઈ હો ભાઈ, રોટલી ફાઇન બનાવી હો, ગોળ ગોળ સરસ સરસ.
આજે
જો, ચાલો બધા જમવા માટે. Thank you you follow me. Hospital, નવી હોસ્પિટલ ખુલી ને એનો વિડીયો આવશે. નવી હોસ્પિટલ ખુલી ને એનો વિડીયો થોડો ઉતાર્યો, બહુ નથી ઉતાર્યો. ત્યાં તો સાલ ને કેટલું બધું મળતું હતું મમ્મી, જોયું તમે?
ઘણી દુકાનો હતી. હા,
હા, એવું લાગે કે તમે હોટલમાં ના ગયા હોય એવું લાગતું હતું. બહુ ફાઇન બનાવી હો હોસ્પિટલ.
ખાવા ચા પાણી બે ત્રણ જગ્યાએ હતું બેન.
જય સ્વામિનારાયણ. Thank you. Scotland, okay, very nice, thank you so much.
એક બીજી છોકરી આવી કે બા, તમારે કઈ હેલ્પ જોઈ? હું કહું ના, તઈ મેં ટેક્સી બોલાવી.
છે ને વોલેન્ટિયર રાખ્યા છે.
એવું.
હમ નવી હોસ્પિટલ છે ને એટલા માટે ત્યાં વોલેન્ટિયર રાખ્યા કે કે કોઈને નવી હોસ્પિટલ બહુ મોટી હોસ્પિટલ છે, બહુ મોટી હોસ્પિટલ, એટલે છે ને એ લોકો શું કહેવાય, ગોતવામાં છે ને આપણને બહુ ઓલી વોલેન્ટિયર રાખ્યા છે અત્યારે હોસ્પિટલમાં, વોલેન્ટિયર્સ રાખ્યા છે પગાર દઈને હો, ફ્રી નહીં.
હા, વાર લાગે.
ચાલો, હવે આપણે રોટલી બની ગઈ છે, જમી લઈ, પેટ પૂજા કરી લઈ.
હા,
તમે બધા જમવા ચાલો.
છાશ કરી કઢી છે, છાશ કરવી જોઈએ.
આ છે નવી હોસ્પિટલ મમ્મીના ઘરની બાજુમાં. પપ્પાને ટેસ્ટ હતો, તમે આવ્યા હતા. આપણે ઓલી બાજુ જવાનું. હા, આ બાજુ નહીં, આપણે વાં જવાનું, ઓલી બાજુ જવાનું. ઓકે, જો અહીંયા દુકાન છે મસ્તની, કંઈ લેવું? હા હા હા, મસ્ત છે સાલ. ઓ, આ ભગવાનને કામ આવે. કેટલા ની છે? How much this one? Sorry, how much this one?
They're thirty-five, normally forty-five, but ten pounds off, so thirty-five.
Okay, okay.
These ones are twenty-five.
હા, okay, this is twenty five.
Yeah.
Okay, thank you. I will be come back tomorrow. Thank you.
બહુ સરસ. અહીં તો બધું કલેક્શન રાખ્યું છે. શું વાત છે! એવરીથિંગ ગુડ કલેક્શન. ચાલો, અમે હવે જઈએ ઘરે. બહુ મોટી હોસ્પિટલ બનાવી દીધી હો લોકોએ. પછી તમને મળશે. આવી રીતે બટેટો છે ઓર્ગેનિક, એમ કે છે આ માંસ બટેટો થાય આનો. તો આપણે કંઈક રેસીપી શેર કરશું, બરાબર ને? ને આનો આપણે હોલો બનાવશું. નેચરલ છે, ઓર્ગાનિક.